આ વિડીયોના નિર્માણ હેતુ ગાંધીધામના અમારા મિત્ર શ્રી સુભાષ ગોયલ તરફથી અમને સૌજન્ય પ્રાપ્ત થયું છે.
नमस्कार, मैं कुशाग्र बोरा
નમસ્કાર, હું કુશાગ્ર વોરા અભિષા ટ્રાવેલ વ્લોગ્સમાં આપ સૌનું સ્વાગત કરું છું.
Abhisha travel vlogs में आपका स्वागत करता हूँ। आज हम यात्रा कर रहे हैं जूनागढ़ से देलवाड़ा जाने वाली मीटर गेज ट्रेन।
આજે આપણી યાત્રા જૂનાગઢથી દેલવાડા મીટર ગેજ ટ્રેન દ્વારા થઈ રહી છે.
जी हाँ, मीटर गेज ट्रेन कुछ ऐसी होती है।
આ આપણી ટ્રેન. આ ટ્રેન આપણને ગીરના સુંદર જંગલોમાંથી પસાર થઈને લઈ જવાની છે.
ये है दो डिब्बों को जोड़ने वाला कपलिंग,
આ કપલિંગ છે બે ડબ્બા જોડવાનું અને આ છે લોકોમોટિવ.
ये है लोकोमोटिव। हमें मीटर गेज गांधीधाम के हमारे मित्र सुभाष
જૂનાગઢના પ્લેટફોર્મ નંબર 1 ઉપર,
सौजन्य प्राप्त। कुल जमा 3 मील 3.5, 3 डिब्बों की ये ट्रेन।
કે જે મીટર ગેજ માટેનું છે, ત્યાં આ ટ્રેન ઊભી છે. આમાં કુલ 3 ડબ્બા છે. આજે પેસેન્જરોનો ધસારો પણ ઘણો દેખાઈ રહ્યો છે. આ ટ્રેનનો સમગ્ર રસ્તો, સમગ્ર રૂટ એટલો સુંદર છે કે તમે એક મિનિટ માટે પણ બેસી નહીં શકો.
डब्बे में जब एंट्री करते हैं ये गलियारा एकदम छोटा है,
દરવાજે ઊભા ઊભા સૌંદર્ય માણવાની મોજ જ જુદી છે.
चलिए
જોકે અહીંનો ગલિયારો એકદમ ટૂંકો છે.
इतना छोटा सा
દરવાજામાં પણ માત્ર એક જ માણસ ઊભો રહી શકે. બારીઓ પાસે બ્રોડગેજની જેમ બેસવાની સીટ નથી,
यहाँ साइड में कोई बैठने की व्यवस्था नहीं है।
એ અહીં દ્રશ્યમાન થઈ રહ્યું છે. મીટર ગેજનો અર્થ જ થાય છે બે પાટા વચ્ચે 1 મીટરનું અંતર. ચાલો, આપણી ટ્રેન હવે ઉપડવાની તૈયારીમાં છે. આ ટ્રેન સવારે 8 વાગે જૂનાગઢથી ઉપડી ગીરના જંગલોમાંથી પસાર થતી તમને દેલવાડા પહોંચાડે છે. દેલવાડા કે જ્યાંથી દીવ માત્ર 6 કિલોમીટર દૂર છે. તો જૂનાગઢને કહીએ આવજો અને આપણે નીકળી ચૂક્યા. આ ટ્રેન જૂનાગઢ શહેરની વચ્ચેથી પસાર થાય છે. જૂનાગઢ શહેરનો ઘણો ખરો ભાગ આ ટ્રેનમાંથી દર્શનીય થાય છે.
मीटर गेज लेवल
જુઓ, એક ક્રોસિંગ ગયું, લેવલ ક્રોસિંગ.
अभी अभी बारिश होने की वजह से।
આ તમામ મકાનોની વચ્ચેથી આપણી ટ્રેન અત્યારે પસાર થઈ રહી છે. પહેલું સ્ટેશન તોરણિયા, જે બહુ જ નાનું અને જૂના જમાનાનું હોય એવું દેખાઈ રહ્યું છે. પતરાનું શેડ છે અને એને આપણે પસાર કરી ચૂક્યા. હવે આવશે બિલખા.
અહીં મારા આ એક મિત્ર મળી ગયા.
ये हमारे मित्र हैं जो हमें यात्रा के दरमियान मिल गए।
તેમણે જણાવ્યું કે અહીં મગફળીનો પાક પુષ્કળ થાય છે અને આંબાના બગીચા છે.
ये उनके साहबजादे, उनका परिवार।
આ એમનું કુટુંબ.
ये रेलवे स्टेशन है।
આ પહોંચ્યા બિલખા. જુઓ, એકદમ જૂની ટાઈપનું રેલવે સ્ટેશન છે.
यहाँ कुछ मुसाफिर दिख तो रहे हैं।
હજી આજે પણ એને નવા જમાનાનું નથી બનાવાયું, તેની જૂની ઓળખ અકબંધ રાખવામાં આવી છે.
ये स्टेशन देखिए, एकदम आजकल ऐसे रेलवे प्लेटफॉर्म दिखते ही नहीं। बहुत पुराने टाइप का है। अब वैसे भी मीटर गेज है कहाँ, बहुत कम जगह पर मीटर गेज रह गई है। बिलखा से अब डिपार्चर हो रहा है। ये बाउंड्री वॉल देखिए, वो पुराने ज़माने में जो रेलवे स्टेशनों पर बाउंड्री वॉल बनती थी वैसे ये दिख रही है।
બિલખાથી પ્રસ્થાન. આપણે ઉપડી ચૂક્યા. જુઓ, એની બાઉન્ડ્રી વોલ તમે ધ્યાનથી જોશો તો એ એકદમ જૂના જમાનામાં જે જાતની બનાવવામાં આવતી એવી ને એવી જ હજી પણ રાખવામાં આવી છે.
ये रहा पत्थर की टंकी बिलखा।
બિલખા.
આ નજારો ખરેખર અદ્ભુત છે.
ट्रेन इस वक्त अपनी पूरी रफ्तार से दौड़ रही है।
અહીં ખેતરના ખેતરો છે, ચારે કોર છવાયેલા.
यहाँ चारों ओर खेत हैं, जहाँ मूंगफली और आम के बगीचे भी हैं। यही है खूबसूरती। सजे धजे खेत।
આકાશ વાદળાથી ઘેરાયેલું છે, તેમજ અત્યારે ડીઝલ એન્જિનનો ધુમાડો તેને વધુ ઘેરો કાળું બનાવી રહ્યું છે.
थोड़े थोड़े बादल और ये
આ ડીઝલ જે બળે એન્જિનમાં એનો ધુમાડો બહુ હોય છે.
यहाँ पर एक अलग ही तरह का समा होता है।
આ જુઓ, આ ડીઝલ એન્જિનનો ધુમાડો છે. હા હા હા, આ જુઓ કેટલો બધો ધુમાડો એન્જિનમાંથી નીકળી રહ્યો છે.
અને આ ફેલાઈ રહ્યો છે દૂર સુદૂર સુધી. અત્યારનું વાતાવરણ એકદમ આહલાદક છે. વાદળા છે, ક્યારેક સૂરજ પણ ડોકિયું કરી જાય છે અને આ લીલોતરી ઉપર અત્યારે સૂરજના તમામ કિરણો રેલાઈ રહ્યા છે.
सबकी हरियाली
તો લીલોતરીનો રંગ જુઓ કેવો ખુલતો ખુલતો છે. આ જાતના દ્રશ્યો ખરેખર અદ્ભુત હોય છે.
ये है विसावदर। सामने एक ट्रेन
આપણે પહોંચ્યા વિસાવદર. ત્યાં સામે એક ટ્રેન ઊભી છે જે જુનાગઢ જઈ રહી છે. વિસાવદર રેલવે સ્ટેશન એ પણ એમ જ જૂના જમાનાની બાંધણીનું છે.
विसावदर
ચાલો થોડા નીચે ઉતરીને જોઈએ. અહીં ટ્રેનનો હોલ્ટ હોય એવું લાગે છે. આ ટ્રેન રવાના થઈ જુનાગઢ માટે.
यहाँ विसावदर में खाने पीने का स्टॉल भी है, ये रहा सामने।
સામે અહીં વિસાવદરમાં એક સ્ટોલ પણ છે જ્યાં તમને ખાવા પીવાની વસ્તુઓ મળી જાય.
और अब चलने को है,
વિસાવદરનું પ્લેટફોર્મ મોટું છે, જોકે અહીં ટ્રેનો માત્ર 3 જ ડબ્બાની હોય છે.
निकल पड़े विसावदर।
ચાલો ઉપડવાની તૈયારી, અને આ ઉપડ્યા વિસાવદરથી. આ પહોંચ્યા સત્તાધાર,
सत्ताधार
વિસાવદર પછીનું સ્ટેશન, અને અહીંથી પણ રવાના થયા.
पहुंचे हैं कांसिया नेस।
સત્તાધાર એ એક ધાર્મિક સ્થળ છે. અને આ પહોંચ્યા કાંસિયા નેસ. કાંસિયા નેસ અહીંથી રવાના.
इस वक्त हम जूनागढ़ से 60 किलोमीटर दूर कांकिया नेस को पार कर रहे हैं। बजे हैं 9:55 सुबह के। बारिश के मौसम में माहौल कभी धूप कभी छांव इस तरह का है। अभी धूप है, थोड़ी देर पहले ठंडी ठंडी हवा चल रही है। ये है सासन गीर का जंगल। बस अब थोड़ी देर में हम लोग पहुंचने वाले हैं सासन गीर रेलवे स्टेशन। ये अभयारण्य है हमारे शेरों के लिए, जहाँ शेर अपनी मन मर्जी मुताबिक घूम फिर सकते हैं। आजकल प्रवासियों के लिए इसे बंद रखा गया है।
આ ગીરનું સિંહો માટેનું અભયારણ્ય છે. ગાઢ જંગલ જ્યાં સિંહો આરામથી હરીફરી શકે. આપણે હવે બહુ નજીક છીએ સાસણ ગીર. પહોંચ્યા સાસણ ગીર. અહીંની વનસ્પતિ જુઓ કેવી સુંદર છે. આ છે પ્લેટફોર્મ સાસણ ગીર. અહીં ઘણા લોકો ઉતર્યા.
તેઓ અહીં પર્યટક તરીકે આવે છે. ઘણા લોકો પર્યટક તરીકે અહીં આવે છે. જોકે આજકાલ સિંહ દર્શન બંધ છે. આ છે રેલવે સ્ટેશન સાસણગીર. મને અહીં ઉતરવાનો અને ફરવાનો મોકો મળ્યો એટલે મેં બે આંટા આડાઅવળા મારી લીધા પ્લેટફોર્મ ઉપર, કારણ કે ટ્રેન અહીં ઘણી વાર ઊભે છે. એટલે થયું લાવ જરા આસપાસ કેમેરો ફેરવી દઉં. અહીં તમને આવી પીપરમેન્ટ ને એવી બધી નાની નાની વસ્તુઓ વેચતા ફેરિયા પણ મળી જશે. આ સામે લોકો લાઈન લગાવીને ઊભા છે. ટ્રેન આવવાની હોય એવું લાગે છે. ચાલો જોઈએ શું થાય છે.
ये है सासन गिर रेलवे स्टेशन के सफ़ेद फूल।
આ અહીંના સફેદ ફૂલ પ્લેટફોર્મ ઉપર. રેલવે સ્ટેશનમાં જ ઝાડ પાન
यहाँ मोर भी हैं,
એટલા બધા છે કે તમને સ્ટેશન જેવું લાગે જ નહીં.
जिनकी आवाज़ और सामने खड़ी है हमारी ट्रेन
આ આપણી ટ્રેન ઊભી છે 3 ડબ્બાની.
3।
કેવી નાનકડી લાગે છે નહીં? આ છે Sasan Gir.
Sasan Gir
Mean sea level સમુદ્રથી
above mean sea level 157.57
157 metre ઉપર આ સાસણગીર આવેલું છે.
metre mean sea level, यानी समुद्र की सतह से ये ऊपर है सासन गिर।
આ છે આગળનો ભાગ જેટલો સારો તેટલો જ પાછળનો ભાગ બહુ ખરાબ, એને પણ રીપેન્ટ કરવો જોઈએ એવું મને લાગે છે. ચાલો હું પણ એક ફોટો પાડી લઉં મારો સાસણગીરના બોર્ડની બાજુમાં.
चलिए एक फोटो मैं अपना भी ले लूँ, सासन गिर का कैसा दिखता हूँ।
અહીં ઘણા લોકોને મેં વિડીયો ઉતારતા જોયા. આ બધા યુટ્યુબર હોય એવું લાગે છે. અહીં પણ એક ભાઈ ઊભા છે.
बहुत सारे बादल छाए हुए हैं और थोड़ी थोड़ी धूप भी निकली हुई है। अब ऐसे में नज़ारा देखिए कैसा है ट्रेन का।
આ જૂના જમાનાની પોઈન્ટ સિસ્ટમ, પાટા બદલવાની સિસ્ટમ. અને અત્યારે કોઈ ટ્રેન આવી રહી હોય એવું લાગે છે. ચાલો જોઈએ.
यहाँ
આ એક વધુ ટ્રેન જુનાગઢ તરફ જતી, અહીં એનું ક્રોસિંગ થઈ રહ્યું છે.
ऐसे बैठते हैं सारे
ચાલો, આપણે સાસણગીરથી ઉપડ્યા. જુઓ, આ એનો ગલિયારો. લોકો આરામથી આડા બેસીને વિસ્ટાડોમ જેવી મોજ માણી રહ્યા છે જંગલ જોવા માટે. હવે આવશે તલાલા.
હલો, તલાલા.
તો આપણે આ પહોંચ્યા તલાલા જંકશન. જુઓ, પોઈન્ટ્સમેન કેવી રીતે લીલી ઝંડી બતાવી રહ્યો છે. આ જાતની પદ્ધતિ એ જ મીટર ગેજના જમાનાથી ચાલી આવે છે. તલાલા જંકશન એક મોટું જંકશન છે. અહીં એક લાઈન જુનાગઢથી આવે છે.
मैं भी।
सोच रहा हूँ यहीं पर रिबोर्ड कर दूँ
એ જ લાઈન દેલવાડા જાય છે. જોકે અહીં ટ્રેનના એન્જિનનું રિવર્સલ થાય દેલવાડા જવા માટે.
और प्लेटफॉर्म पर दिखाई मुझे एक और ट्रेन जूनागढ़ की ओर जाने वाली है, मैं वापस जूनागढ़ चला
એક લાઈન વેરાવળથી આવી અને જુનાગઢ તરફ જાય. મતલબ કે અહીં ત્રણ લાઈનો ભેગી થાય છે, જુનાગઢ, વેરાવળ અને દેલવાડાની.
हमारी आज की जर्नी यहीं तक गिर के जंगलों से गुजरते हुए
તો બસ મેં પણ વિચારી લીધું કે ચાલો હવે હું અહીં જ ઉતરી જાઉં, કે જેથી બપોરે 2 વાગે અહીંથી જુનાગઢ માટે એક ટ્રેન મળે છે, એમાં હું પાછો જુનાગઢ ભેગો સાંજ સુધીમાં થઈ જાઉં.
आपको कैसा लगा बताइए।
એટલે દેલવાડા જવાનું માંડી વાળ્યું અને હું અહીં જ ઉતરી ગયો. અહીં તલાલામાં લોકો ખાસ તો ભજીયા ખાવા ઉતરે છે.
तलाला से ट्रेन का डिपार्चर हो रहा है
જુઓ બેસવાના બાંકડા અને એ બધું જૂનું જૂનું જુદી જુદી
और यहाँ एक और ट्रेन
જૂની વખતની છે પદ્ધતિ.
मीटर गेज,
અહીં હા, આ જુઓ, અહીં ઘણા બધા મીટર ગેજના ડબ્બા પડ્યા છે, કોચ.
इसमें कोई इंजन नहीं लगा है।
જોકે એમાં કોઈ એન્જિન લાગેલું નથી, એટલે આ સાઇડિંગ તરીકે આનો વપરાશ થતો હોય એમ લાગે છે, મીટર ગેજના ડબ્બા રાખવા માટે.
इस LV का मतलब लास्ट
અને આ છે LV, અર્થાત લાસ્ટ વ્હીકલ, છેલ્લો ડબ્બો, એવું પાટિયું મારેલું છે.
ब्रॉडगेज में एकदम पिछले डिब्बे के लास्ट में
બ્રોડગેજમાં તમને મોટી ઊભી પીળા રંગની ચોકડી લાગેલી જોવા મળે છે, જ્યારે મીટર ગેજ ટ્રેનમાં એ વર્ષોથી આ જ સિસ્ટમ છે કે છેલ્લા ડબ્બામાં LV લખેલો આવું પાટિયું લાગેલું હોય.
चौकड़ी लगाई जाती है। मीटर गेज में ऐसे LV बोर्ड लगा दिए जाते
અહીં એન્જિનનું રિવર્સલ થશે અને પછી ટ્રેન દેલવાડા ભણી આગળ વધશે. જ્યારે આપણે હવે બહાર નીકળીએ.
ये है मीटर गेज
આ છે સિગ્નલ સિસ્ટમ.
लाइन
જૂના જમાનાની સિગ્નલ સિસ્ટમ જે હતી, હજી મીટર ગેજમાં એ જ ચાલુ છે.
मशीन, आज भी इसे काम में लाया जाता है। स्टेशन बहुत अच्छा।
તલાલાનું રેલવે સ્ટેશન બિલ્ડિંગ.
અહીંથી આ છે પ્રવેશ દ્વાર, આપણે બહાર નીકળશું. અત્યારે વાગ્યા છે 11:30.
ट्रेन का रिवर्सल होने वाला है।
ચાલો ટ્રેનને ગુડ બાય કરી દઈએ.
इंजन पीछे से इस तरफ आ गया है।
અને હવે આપણી ટ્રેન આવશે લગભગ 2 વાગે.
इसी साइड से हम जूनागढ़ से आए थे और अब इसी साइड को ये ट्रेन वापस जाएगी, मगर लाइन दूसरी।
આ છે